ખરાબ આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ત્રણસો પાસઠ ન્યૂઝ ચેનલ વ્યારામાં બ્રિજ પર રેલિંગના અભાવે યુવક બાઇક સાથે નહેરમાં ખાબક્યો તાપી જિલ્લાના વ્યારા શહેરમાં હેર સલૂન દુકાન ચલાવતા મનોજ મહાલે ઉંમર વરસ અંદાજે ત્રીસ વર્ષ વ્યારા નહેરની પાસેથી બાઇક લઈ પસાર થઈ રહ્યા હતા ત્યારે અકસ્માત રીતે બાઇક સાથે નહેરમાં પડી ગયા હતા જેને લઈ વ્યારા ફાયરના જવાનો દ્વારા શોધખોળ કરવામાં આવી છે યુવકનું બાઇક મળ્યું છે હજુ યુવક મળ્યો નથી વ્યારા નગરપાલિકા ચીફ ઓફિસરને બે મે બે હજાર ચોવીસના રોજ લોક સંગઠનના અધ્યક્ષ રોમેલ સુ સુતરિયા દ્વારા નહેર પર રેલિંગ લગાવવા માટે ટેલિફોનિક ફરિયાદ કરાઈ હતી છતાં પણ નગરપાલિકા દ્વારા આ આડા કાન કરી કાર્યવાહી ન કરવામાં આવી જો રેલિંગ લગવાઈ હોત તો યુવકનો જીવ બચી ગયો હોત જોતા રહો ઇન્ડિયા ટીવી 365 ન્યૂઝ ચેનલ હેલો હેલો હા સીયુ વેરા વાત કરો છો હા બોલો નમસ્કાર રોમિલ સુતરિયા નામ છે મારું આપણે કેનાલ રોડ જે જઈ રહ્યો છે વ્યારાનો બંને બાજુ સેફ્ટી અને રેલિંગ ને કશું જ નથી થોડા દિવસ પેલા ગોરૈયામાં પણ એક ટ્રેક્ટર પડી ગયું ને બે બાળકો બચી ગયા અને એના પેલા લાસ્ટ વીકમાં એક અહીંયા બે વડીલો પણ ડૂબી ગયા તમારા ધ્યાન પર આવ્યું હશે બરોબર નેર વિભાગ સાથે વાતચીત થઈ તેમના કહેવા અનુસાર તમારી સાથેના એમ હોય છે નગરપાલિકા સાથે એટલે નગરપાલિકાની જવાબદારી માં આવે છે બરોબર અને બહુ લાંબા સમયથી આ બહુ મોટી નેકલેજ એન્ટ્રી છે મેડમ બરાબર એટલે દસ દિવસ પંદર દિવસની બધી વાતો નું કોઈ અર્થ ના રહે તત્કાલ માં શું કરી શકાય આ કામ તો ચાલુ છે ત્યાં ક્રેશ બેરિયર લગાવવાનું નથી કશ બિલકુલ નથી ચાલુ તમે કહેતા તમે આખો ડ્રોન છે તમે ડ્રોન લીધો છે 3 કિલોમીટર નો તો આજે ચેક કરી લો કોઈ ઇશ્યુ નથી હમ કામ ચાલુ કરાવી આપ્યું છે કેટલા દિવસ છે આજે ચાલુ થયું કે ગઈકાલે કેમકે મેં યોગેશ સાહેબ પણ વાત કરી આ બાબતે બરોબર ઉપર હું જ પર્સનલી જઈને આવેલો છું ત્યાં કોઈ હતું નહીં આ પ્રકારનું બરોબર એટલે મેં બે થી તમને બી કનેક્ટ કરતો હતો પણ તમે કદાચ થોડા વધારે વ્યસ્ત હશો એટલે વાત નહોતી બરોબર કેમ કે બીજા બી ઘણા બધા પ્રશ્નો ભૂતકાળમાં પણ તમારી સાથે રજૂઆત કરી છે ચર્ચા કરી છે જે બાબતે પરિણામ આપણને નહિવત મળ્યા છે બરોબર શંકર ફડાના પેલા રોડ ની અંદર જે કોઈએ દબાણ કરેલું છે એ બાબતની બી વાત હોય કે પછી અત્યારે કેનાલ નું બી અવારનવાર જોઈ રહ્યો છે કે સ્કૂલ સામે જ છે બરોબર અને સ્કૂલની સામે પણ જે રેલિંગ લગાવેલી છે તમે પર્સનલી જે જોયા હો કે ત્રણ ચાર વર્ષનું બચ્ચું જે આવતું હોય સ્કૂલમાં બરાબર એ આરામથી રેલિંગ નીચેની અંદર પડી શકે બરોબર સેફટી ના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન જે તમારા છે બે ફૂટ થી ઉપરનું કે જે પ્રકારની મજબૂતાઈ સાથે રેડિયમ પ્લેટ ને બધું લગાવવાનું હોય બરોબર એમાંનું કશું જ નથી ત્યાં એટલે બહુ અંબલ રિક્વેસ્ટ કરું છું કે આ જગ્યા ઉપર સે કમ દરેક પ્રકારના સેફ્ટી ટુલ્સ આપણે યુઝ કરી શકીએ બરોબર એ દિશામાં ના થાય તો બેન નહેર વિભાગ સાથે પછી એ જે કરાર છે એ કરારનો શરત ભંગ થાય છે બરોબર કે નહેર વિભાગમાં મેં એના પેપર્સ એમઓયુ ના ચેક કર્યા એમાં સ્પષ્ટ લખેલું છે કે જગ્યા નહેર વિભાગની સર નગરપાલિકાની નથી બરોબર પણ નહેર વિભાગે નગરપાલિકાને એનો ઉપયોગ કરવા માટે આપેલું છે ને જો એમાં અકસ્માત કઈ બી થાય બરોબર તો ઓલરેડી એ નગરપાલિકાની જવાબદારીમાં આવશે કે અત્યારે એક પેલા વડીલ ગુજરી ગયા તો એ લોકો બી ક્લેમ કરવા માટેનું કહેતા હતા બરોબર તો દેટ ટુ એ લીગલ મેટર છે એમની બરોબર પણ ભવિષ્યમાં આવી ઘટના ના બને એના માટે પ્રિકોશન્સ છે લેવાના છે સમજો તો એ ઝડપી નહીં બને તો કઈ અર્થ નથી મેડમ લગભગ કેટલા દિવસમાં કામ પતી શકે એવું કઈ પંદર દિવસમાં તો પંદર દિવસ સુધી રસ્તો બંધ રાખી શકીએ આપણે અત્યારે તો તો ચાલુ ચાલુ છે ને કામ રીતે કરીએ કામ ચાલુ છે તો રસ્તો કઈ રીતે બંધ કરવો એટલે મને બી એ સમજાય પણ રસ્તો ચાલુ રહે અને કામ ચાલુ હોય બરોબર અને રેલિંગ્સ ને સેફ્ટી ના હોય પાણી ફૂલ જઈ રહ્યું છે બરોબર તો એ પરિસ્થિતિ ની અંદર માનો કે પંદર દિવસમાં કોઈ ઘટના બની તો એની જવાબદારી કોણ લેશે પછી સમજતા એટલે ગંભીરતાથી એના વિશે વિચારો તો પંદર દિવસ કામ ના લાગુ ને તો પંદર દિવસ રસ્તો બંધ રાખો ઓકે બરાબર કે મતલબ આ એટલા માટે કહી રહ્યો છું બરાબર કે કોઈ વાંધો નહીં રસ્તો બંધ રાખીએ બરાબર બિલકુલ રાખો બિલકુલ રાખો હા અને લોકોને પછી આપણને કહેવાનું કે ભાઈ